ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ ટુ ઓલ. ને અત્યારે અત્યારમાં આપણે જઈએ છીએ ગોંડલ મુકામે ને, કારણ કે આપણે ગોંડલ જવાનું છે રામકથા સાંભળવાની. ત્યાં મોરારી બાપુ ની કથા અત્યારે ચાલુ છે, બરાબર છે. તો આપણા નજીકમાં જ ગોંડલ મોરારી બાપુ ની કથા ચાલુ હોય ને આપણે ન જાય એવું થોડું બને. તો બની રહેજો વિડીયોમાં, બહુ મસ્તીનો વીડિયો થવાનો છે ને બ્લોગ બહુ મસ્તીનો આવવાનો છે. હારે આપણે આપણે ભાઈ હોતે આવવાનો છે, અક્ષયભાઈ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. જો આપણું ગામનું રેલવે સ્ટેશન, આપણું ગામ પહેલાં તો મેં તમને કીધું નથી, મારું ગામ છે ગોમટા. અને ગોમટાના આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને ટ્રેનમાં આપણે અત્યારે જવાનું છે. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે આપણા રેલવે સ્ટેશને અને ગરમી તો જો આમ કેવી ગરમી થઈ છે, આ હા હા, પરસેવો પરસેવો થઈ ગયો હે. તો અત્યારે હજી કેટલા વાગ્યા ખબર? અત્યારે વાગ્યા છે હજી પોણા આઠ થયા. પોણા આઠ વાગ્યામાં આવી ગરમી થાય છે તો બપોર વચ્ચે તો કેવી ગરમી થાય વિચાર તો કરો, હદબારી ગરમી થાય હો ભાઈ. તો કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને અને ટ્રેનની રાહ જોઈએ છીએ. જ્યારે ટ્રેન આવે ત્યારે આપણે અહીંથી જવાનું છે ગોંડલ. ગોંડલ જઈને મામાના ઘરે જઈશું. મામાના ઘરે જઈને થોડુંક જો જો કે બપોરે કથા ચાલુ થાય, પણ થોડીક એવું જ નથી કે ખાલી કથાના જ આપણે જે કંઈ પણ ત્યાં કરશું ત્યાંના બધા વીડિયો આવશે, ત્યાંના વ્લોગ હું ઉતારી. પહેલાં તો દાઢી બાઢી કંઈક કરવી જોઈએ એવું લાગે છે મને, બહુ ઝાઝી દાઢી વધી ગઈ છે. સરસ, તો દાઢી બાઢી કરશું ને મોજ મજા કરશું. આપણે પહોંચી ગયા છીએ ગોંડલ ને આપણા ભાઈ આવી ગયા આપણે તેડવા એનું કાવાસાકી લઈને, બરાબર છે. તો હવે અહીંથી જવાનું છે એક નર્સરીમાં ઝાડવા લેવા હાટું. આપણે શું કહેવાય, પ્રકૃતિ પ્રકૃતિ લવર છીએ આપણે આપણે એટલે ભાઈ હોતે એટલે ઝાડવા લેતા આવીએ ને પછી ત્યાંથી જવું સીધા ક્યાં જવાનું? મમન ઘરે. દીવો ભરે કેટલે મમન મમન ઘર કેટલે દીવો ભરે એટલે એવું કંઈક હોય ને. એટલે મામાના ઘરે જવું ને ત્યાંથી પછી જ્યારે કથા ચાલુ થાય ત્યારે જવું ને. કથા કથા કેટલા વાગે ચાલુ થાય? દસ વાગે કથા ચાલુ થાય છે, તો ત્યાં જવું, કથા થોડીક સાંભળશું ને મજા મજા કરશું.
વાહ ભાઈ વાહ, ગ્રીનરી તો બાકી અહીંયા જ છે. આ છે નર્સરી ને અહીંથી આપણે લેવાના છે ને, આપે તો જોઈએ હવે આપે એક નથી આપણને.
આપે તો
આપણે ક્યાં આવ્યા છીએ અત્યારે નર્સરીએ ઝાડવા લેવા હતું. જો આંખમાં હજી હમણાં જ મહિની લાગે અને હવે નવું લાગે બધું, તો દસ વર્ષ જૂનું હોય એવું.
હવે જા ભાઈ જા. વર્ષો જૂની છે.
કેવી ગ્રીનરી જોઈ લો. આ બધા ઝાડવા બધા વાવ્યા ને ઉપરથી જો ઓલા પાણીનો છંટકાવ થાય એવો એવા ફુવારા રાખ્યા ટૂંકમાં, એને ભીનું ભીનું રહે ને. આમ તો જો ઓલું હું દીપડો પકડવાનું પિંજરું છે
હમ
આવડો, જો આ દીપડો પકડવાનું પિંજરું છે. જો દીપડો તો નથી એલા આમાં. હમ
ગુંદાની આમ રાખતા હઈશ ને?
હે, ગુંદા નથી હોણો.
નથી કળંજી તો છે ને?
ના, દાડમ, દાડમ, જામફળ, લીંબુ એ બધું છે. બીજી બધી આવી
કળંજી આવડી આવડી જ છે કે મોટી હોય છે?
છે ને, મોટું છે ઓની.
આંબા હોતે છે.
હા, આંબા.
હમ હા, હું ઓલી ચા
પામ.
પામ. આમ તો જો પણ લીલું છમ બધું દેખાય. હે, એ જ વાત છે. આ શું હે? ખજૂરી. જો આવી રીતે જો આ છે ને આ બધા આમાં ટૂંકમાં બિયા બી રોપ્યા છે અને આવી રીતે આમ ખાના પાડેલા છે, બરાબર. એમાં આ ઝાડવાનું બધી શું છે એ તો ખબર નથી. આ એક મને રાવણા જેવું લાગે. જો આ રાવણો છે. હમ રાવણો જ છે. અને આ રીતે જો અહીંયા આ પાઇપો આવી રીતે ફિટ કરેલી બધી પાઇપો, અને જો આ રહ્યું ને એમાંથી પાણીનો છંટકાવ કર્યા રાખે ઉપરથી, ટૂંકમાં ફુવારા જેવું પડ્યા રાખે. અને આ બધા ઝાડવા છે ને ઝાડવામાં બધા એમાં છટાયા રાખે અને ઝાડવા ટૂંકમાં ઓટોમેટિક ગ્રો થાય. જો આ રીતે આમ. તો આવી ગયો આપણો શેરડીનો રસ ને આપણા અક્ષયભાઈ આપણે પીવરાયો હોય. આ બધું તો જો ઓય
ના નાઈ ઉપર મસાલો બસાલો નહીં.
મસાલો ચાલુ છે. વાહ અક્ષયભાઈ વાહ, અક્ષયભાઈની જય.
તમને શેરડીનો રસ કેવો લાગ્યો ગોંડલનો?
અતિ ઉત્તમ.
પાર્કિંગ જ છે, ગોઠવી દીધું.
હે?
આ બધું પાર્કિંગ નું જ હતા, બધા ગોઠવી.
હમ બધા એક જાતનું ટૂંકમાં પેલા મેળા જેવું કરી નાખ્યું. તો હા એમ મિત્રો, જો અહીંયા આ મોરારી બાપુનો કથાનો ડોમ જે છે, જે જ્યાં કથા વાંચે એ ડોમ આવડો આ છે, અને એની સામે મળે છે પાણીનું પરબ. તો ઠંડુ એવું પાણી પી લે જરાક પહેલાં.
મહેન્દ્રની ગાડીમાં
આ આખે આખો ડોમ છે ને, એ આખે આખો ડોમ જો આ બહુ મોટો લાંબો ડોમ છે, એ આખે આખો છે. જો આ હે આ એસીના ફેન, આવા લગભગ લાઈનમાં બધી જગ્યાએ ફેન ગોઠવેલા. જો અહીંથી તમને હું તમને દેખાડું,
તો વાંથી જવાનું અંદર.
આ બધા મોટા મોટા એસીના ફેન ગોઠવેલા છે. હા.
વાણીના ચાર આ બધું તો હું તમે કરી શકીએ સાહેબ, એવા સૂત્રો હું અઘરા સૂત્રો મને સમજ જ ન પડે, હું સમજી ન શકું, તમને એટલે હું એવા એવા સૂત્રો લાવું છું કે મને કોઈ પણ ખબર નથી. વિનોબાજી કહે છે, હું પદયાત્રામાં હતો, ભૂદાનની યાત્રામાં, દિલ્હીની પાસેના એક ગામડામાં હું ગયો, મુસ્લિમ એરિયા હતો. એમાં જઈને મેં પૂછ્યું કે આ દિલ્હી ઉપર રાજ કરે છે, આ આ એ સમયે કોઈ રાજ કરતા, એનું નામ તમને ખબર છે? મુસ્લિમ ભાઈઓએ કહ્યું, તમને ખબર નથી? વિનોબાજીએ અકબરના શાસનની વાત કરી. આ બનેલો પ્રસંગ છે વિનોબાજીના જીવનમાં. ચારે બાજુ જોઈએ તો આમ કંઈક આંખનું ઠેકાણું જ નથી, આંખો ફેરવા જ કરે અને કંટાળીને આપણને નમોસ્તુતે વ્યાસ વિશાળ બુદ્ધે. આ સમાજમાં ધડ માથા વગરના, પગ માથા વગરની વાતો કરશે, કાંઈ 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 નહીં. કોઈ એ વાચિક મલ છે. બીજું, વાત વાતમાં ખોટું બોલવું એ વાચિક મલ છે. વાત વાત હાય, ઘણા માણસોને એને ખબર જ નથી કે હું આ નિરંતર ખોટું બોલું, એને એને સહજ થઈ જાય. જેમ સાધુ સહજ રામ રામ બોલે એમ ઘણા સહજ ખોટું જ બોલ્યા કરે, નિરંતર ખોટું બોલે, એને ઉપયોગી ન હોય એ ખોટું બોલવું છતાં બોલ્યા જ કરે, બોલ્યા જ. વાચિક મેલ કો કલયુગ. એ રામકથાથી જશે ધીરે. એવી રામકથા ગોંડલમાં મંડાણી છે. મારા અને તમારા સદભાગ્ય, આપણે એક સાથે છીએ. મારે બોલવાનું આવ્યું, તમારે સાંભળે, બાકી આપણે બધા લહેર કરીએ છીએ. એવી કથા છે.
મિત્રો, આપણા ભાઈને સપોર્ટ કરજો. એની એક ચેનલ છે કોટડાનો કાનુડો કરીને, બહુ મસ્તીના વિડીયો ઉતારે છે. આપણા કોટડા ગામના છે, બાજુવાળા છે, બહુ મસ્તીના વિડીયો ઉતારે.
હું તો અમે પૂછું છું, બાર વાગે થાય
તો આ ભાઈને પણ સપોર્ટ કરજો, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો.
ભક્તિમાં
બધાને રાધે રાધે.
રાધે રાધે. પાછળથી તો કઈ છે આવતા નથી, તો હવે જાય છે હું અને અમારા ઘનશ્યામભાઈ બે આગળ.
કથા તો નવે રસમાં વાત, નવે રસ આ કથા જુદા જુદા રસમાં કથા જ્યારે કહેવા માંડ્યા, સતી બેઠા બેઠા સાંભળે છે.
એ એના શૂટ એ એનું શૂટ કરશે ને હું કરીશ મારું શૂટ. અને ટ્રાફિક તો જોવો અત્યારે કેટલું માણસ જોવા વાળું છે.
એમાં આકાશમાં અવાજ થયો, સતીનું ધ્યાન રસમય કથામાં. કેટલા ચાલે હા સીતારામ બાપુ, છવ્વીસમી તારીખ બાર વાગે પૂરું કરી દઈએ ને બધા આમ જ છે. હજી બધું અમારા ઉપર જ નાખે.
હમ નાની
અહીંયા બાર વાગે પૂરું કરી દઈએ. અહીંયા બાર વાગે.
હમ પિક્સલ દેખાવા માંડે આમાં, ઓમાં નથી દેખાતા, આમાં દેખાય.
ખેર, હવે બાર વાગે છવ્વીસમી તારીખે પૂર્ણાહુતિ થાય અને કથા જેટલા સાંભળે છે એના માટે વિમાન આવે.
હમ
અહીં બીજું ગ્રાઉન્ડ છે આજુબાજુ ક્યાં? એક તો આ જીવનદાસ બાપુના પાર્ટી પાર્ટી પ્લોટ છે, યુનિયન ગત વખતે સાંસદ હતા જે કંઈ મને કહેતો, આ આખું ગ્રાઉન્ડ ફરી પાર્ટી પ્લોટ. પછી થોડીક જગ્યા બીજી લેવી પડી હતી, પણ એ ફ્લેટમાં હશે એટલે એને થોડુંક હોનું, બાકી આ આખું ગ્રાઉન્ડ આપણું એટલે આની બાજુમાં ક્યાંક જગ્યા હોય અને છવ્વીસમી તારીખે જો વિમાન અહીંયા ઉતરે કે ગોંડલમાં લોહમરી બાપુના સ્મરણમાં કથા ચાલતી હોય અને તમે બધા એ કથા સાંભળી છે, પરમાત્માએ વિમાન મોકલ્યું છે, એ ગોંડલ વાસીઓએ હવે ઘરે જવાનું છે જ નહીં. પરિવાર સહિત તમે વિમાનમાં બેસી જાઓ. અને આ વિમાનની સાઈઝ ભલે નાની હોય પણ તમે જેટલા બેસશો એટલું રૂપાળું થતું.
તમે સાહેબ નહીં તો આપણા માટે વિમાન આવે ને એમ કહે કે બધા આવો, તો આમાંથી કોણ જાય? કોણ જાય? નામ બતાવો. કોઈ ન જાય. તમારે તો તમે તો બધા કંટાળો નીકળી જાઓ, ક્યારેક મળે તો નીકળી જાય, અહીંયા જ મૂકી જાય એના કરતા. તમે તો પ્રભુજીને ટાંટીએ લટક્યા જઈએ એમ કરીને ભાગી જાઓ. પણ મને કદાચ પૂછે કે મોરારી બાપુ આટલા વર્ષથી કથા કરીએ છીએ ને લોહલંગરી બાપુના ધામમાં તમારી કથા છે ને વિમાન આવ્યું છે ને હવે તમે હાલો, તો હું એમ કહું કે મને લઈ જવો હોય તો લઈ જાઓ, પણ તલવાર દંડા મૂકી જાઓ. મારે
તમારામાં નડશે.
એ મારે ભુવન અને વાત સાચી, એવું છે. આચાર્યોએ કહેવું જરૂરી છે કે તમે મોટા માણસ છો, ભલે એ જગતમાં દેવતાઓ તો તમે ના માનતા, કમસે કમ પણ ઘણી વખત સંપૂર્ણ લોકોને વશ વિદ્યાવાળા માણસે કરી દેતા હોય છે.
કથા સાંભળવાની તો બહુ મજા આવી. લગભગ અમે એક કા દોઢ કલાક લગભગ અંદર બેઠા. એકદમ એર કન્ડિશન આ હોલ છે આખો, બરાબર. અંદર નહીં કાંઈ ગરમી થતી, નહીં કાંઈ. અને હવે અહીંથી જવું આપણે ડાયરેક્ટ પ્રસાદી લેવા. તો જોયા જોડાયેલા રજો સાથે ને બહુ મજા આવવાની. જો આ બાજુ હોય ને પ્રસાદીનો વિભાગ છે અહીંયા. તો મિત્રો આ બધો આખો એરિયો જો આ બે ડૂમ અને એક આ ત્રણ, આ ત્રણે ત્રણ ડૂમ છે એ પ્રસાદીનો છે. એક પાછળ એક ડૂમ છે. તો ટૂંકમાં લગભગ ચાર કે પાંચેક જેવા ડૂમ છે ત્યાં પ્રસાદી લેવાનું.
જટાવ બટાવ ખુલી ગઈ અને કદાચ એવા ભાગે પગની પાણી કઈ ઉપર અટકી જાય એવી નોટો મૂકી હતી, એવા ભાગ્યા.
આવડો મોટો જો આ બધી પાર્કિંગ નહીં બધું.
અને દક્ષની જે દુર્ગતિ થઈ છે સાહેબ,
તો આ રીતનું કાંઈક છે, મજા આવે બહુ જ.
કથા એવી છે.
જમવામાં ટ્રાફિક તો જુઓ કેવડી લાઈન. હજી તો કથા પૂરી નથી થઈ એ પેલા એટલી લાઈન છે અહીં લગી. જો કે હજી તો બધા છાયામાં જ ઊભા છે, છાયામાં જ ઊભું રહેવાનું. કથા પૂરી થઈ ગઈ ને પછી તો પૂરું ભાઈ. જોઈ લો. અહીંયા એક આ એક સુવિધા કહી દે કે જો અહીંયા ફુવારા ફીટ કરી કે કોઈ માણસોને ગરમી કે એવું ના થાય. ઓલું હતું એર કન્ડિશન હતું.
તો આ છે પ્રસાદી. પ્રસાદી લઈ લીધી છે ને હવે પાછા જાવું આપણે ઓલા ડોમમાં, કારણ કે અહીંયા એ બહુ ગરમી, રહેવાય એવું છે નહીં. સમજો અત્યારે બધી કથા પૂરી થઈ એટલે હવે બધા કેટલા નીકળી ગયા છે, બધા માણસો બધા બહાર નીકળે, એ બધા હવે પ્રસાદી લેવા જાય અને આપણે પ્રસાદી લઈ લીધી ને પાછા જવાનું આ ડોમમાં. ટૂંકમાં એસીમાં બેહવા હાટું બહુ ગરમી થાય યાર. અહીંયા થઈ ગઈ પૂરી અને હવે અમે હું અને ભાઈ બે રખડી આ ડોમમાં. જો ડોમ આખે આખો ખાલી છે હવે. હવે તમે તારે હુઈ જાવ ને કોઈ કાંઈ કહેવો કે કોઈ કાંઈ કહે નહીં, બરાબર? એકદમ એકદમ ઠંડો પવન આવે, કારણ કે ચારે બાજુ જો આ સેન્ટ્રલ એસી, આ એસી નાખેલા હે ને, જો આ ચારે બાજુ લાઈનમાં બધા એસી નાખેલા હે. ટૂંકમાં આને હે ને આખા ડોમને એર કન્ડિશન કરી નાખ્યું હે, ક્યાંય કોઈથી કોઈને ગરમી ન થાય, કોઈને તકલીફ ન પડે શ્રદ્ધાળુઓને, એવી રીતનું. એટલે આવી રીતનું છે બધું. અને કથા સાંભળ સાંભળવાની બહુ જ મજા આવે છે. આપણે સાંભળી લગભગ કલાક કા દોઢ કલાક જેવી કથા સાંભળી, પણ મજા આવી.